નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડિયો લેક્ચરમાં આપણે ધોરણ 5 વિષય આસપાસની સ્વાધ્યાયન પોથીનું અહીં ચેપ્ટર 16 સ્વચ્છતા અને આપણું કામનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. અને વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયન પોથીના તમામ વિડીયોની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચિત્રનું અવલોકન કરી તેના વિશે 4-5 વાક્ય લખો. તો ચિત્ર 1 તમે જોઈ શકો છો કે આ ચિત્ર એક ગટરનું છે. તેમાં એક સફાઈ કામ કર્મચારી ગટરની અંદર ઉતરીને ગટરની સફાઈ કરી રહ્યો છે. ખૂબ સાવચેતી રાખવી પડે છે, કારણ કે ગેસ ગંદકીને લીધે ગુંગળામણ થઈ શકે છે. બીજું ચિત્ર જે છે એ રોડની સફાઈનું છે. ઝાડુ તથા આધુનિક સાધનોના ઉપયોગથી સફાઈ કરવામાં આવે છે. આમાં સફાઈ કર્મીઓની સુરક્ષાનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. બીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના જવાબ લખો. સ્વચ્છતા અભિયાન વિશે તમે શું જાણો છો? આ અભિયાન લોકોને સ્વચ્છતા અંગે જાગૃત કરવા માટે ચલાવવામાં આવી રહ્યું છે. તમારી શાળામાં સ્વચ્છતા રાખવા તમે શું પ્રયત્ન કરશો? અમારી શાળામાં શાળા ખુલે ત્યારે અમે મેદાનની અને વર્ગખંડની સ્વચ્છતા કરીને શાળામાં સ્વચ્છતા રાખીએ છીએ. તમારી આજુબાજુ કચરાના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા હોય તો તેના વિશે લખો. અમારી આસપાસમાં કચરાના નિકાલ માટે મોટી કચરા પેટીઓ રાખવામાં આવી છે. ગાંધીજીએ સફાઈ કામને કલા કેમ કહી છે? કોઈ કામ શીખવું તે કળા છે, તેથી ગાંધીજીએ સફાઈ કામને પણ કળા કહી હશે. પહેલાના સમયે સફાઈ માટે કયા સાધનો વપરાતા હશે? સફાઈ માટે ઝાડુ, સાવરણીનો ઉપયોગ કરતા હશે. તમારા ઘરે વધેલા ભોજનનો નિકાલ કઈ રીતે કરવામાં આવે છે? અમારા ઘરે વધેલા ભોજનનો નિકાલ ગાય કે કૂતરાને ખવડાવીને કરવામાં આવે છે. તમારા માતા બજારમાંથી શાકભાજી પ્લાસ્ટિક ઝભલામાં લઈને આવે છે, તમે તેમને શું સલાહ આપશો? પ્લાસ્ટિક સ્વાસ્થ્ય માટે તથા પર્યાવરણ માટે હાનિકારક છે, માટે તેમને કાપડની થેલીનો ઉપયોગ કરવા સમજાવીશું. તમારા ઘરનીથી શાળામાં આવવાના રસ્તામાં કોઈએ કાંટાવાળા ઝાડની ડાળી કાપીને તેનો કચરો નાખ્યો છે તો તમે શું કરશો? આ કાંટાવાળી ઝાડની ડાળીનો યોગ્ય જગ્યાએ નિકાલ કરીશું, જેથી કોઈને કાંટા વાગે નહીં. આ બંને ચિત્રોના આધારે વિસ્તારોમાં થતા ફાયદા કે નુકસાન વિશે લખો. તો આ ચિત્રમાં આપણને સ્વચ્છતા જોવા મળે છે. સુંદર વૃક્ષો શોભી રહ્યા છે. સ્વચ્છ રસ્તાઓ, આજુબાજુ પર્યાવરણમાં સ્વચ્છતા હોવાને કારણે રોગચાળો ફેલાશે નહીં. આ ચિત્રમાં આપણને તમે જોઈ શકો છો ગંદકીના ઢગલા જોવા મળે છે, જે તે વિસ્તારમાં ગંદકીથી રોગચાળો ફેલાવાની શક્યતા છે. માણસ અને પશુ પક્ષીઓનું સ્વાસ્થ્ય જોખમાશે. તમારા વિસ્તાર કે ગામમાં સફાઈ કર્મચારીની મુલાકાત લો. તો વ્યક્તિનું નામ તમે જે વ્યક્તિનું મુલાકાત લીધી હોય તે લખવાનું. રામજીભાઈ કેટલા સમયથી સફાઈ કરે છે? 10 વર્ષથી. સફાઈ કામ માટે કયા સાધનોનો ઉપયોગ કરે છે? ઊભું ઝાડુ, પાવડો, તગારું, કચરા પેટી જેવા સાધનોનો ઉપયોગ કરે છે. ગટર સફાઈ કરવામાં ઘણી મુશ્કેલીઓ પડે છે, કારણ કે તેમાં ખૂબ દુર્ગંધ આવે છે. અનુભવો: સફાઈ કરવાના કામને બીજા કામ જેટલું જ મહત્વનું ગણીને તેઓ આ કામ કરી રહ્યા છે. સાધનોના અભાવે ઘણી વખત જીવનનું જોખમ ઊભું થાય છે.
કોષ્ટકમાં માગેલી વિગત ભરો. પ્લાસ્ટિકનો કચરો તો એને આપણે અલગ કરવા માટે વીણીને અલગ કરીશું. પુનઃ ઉપયોગ કેવી રીતે કરશો? તો કે રિસાયકલ કરીને. જૈવ કચરો સૂકો ભીનો અલગ કરીને ખાતર બનાવીને તેનો પુનઃ ઉપયોગ કરી શકાય. લોખંડનો કચરો વીણીને અથવા ચુંબકથી ભઠ્ઠીમાં ઓગાળીને, અન્ય કચરો વીણીને ખાતર બનાવીને તેનો પુનઃ ઉપયોગ કરી શકાય. હવે આ પ્રવૃત્તિ માટે તમારે વર્તમાનપત્ર એટલે કે છાપાની જરૂર પડશે. છાપામાં તમારે સ્વચ્છતા વિશેના સમાચાર શોધવાના છે અને એ કટિંગ્સ તમારે અહીં ચોંટાડવાના છે. ઉદાહરણ તરીકે આવું તમને જો મેં લખ્યું છે એક કદમ સ્વચ્છતા કી ઓર, આવા ન્યૂઝ હતા, તો આ જે છે એ સફાઈનું ચિત્ર છે જે તમારે શોધીને અહીં ચોંટાડવાનું છે. ત્યારબાદ છે પ્રશ્ન 7, આધુનિક સાધનોના ચિત્રો આપ્યા છે તેના વિશે લખો. તો આ જે ચિત્ર છે એ વેક્યુમ ક્લીનર છે. આ સાધનની મદદથી ભોંયતળિયાની સફાઈ સારી રીતે કરી શકાય છે. તે વીજળીથી ચાલે છે. તેમાં કચરાના સંગ્રહ માટે થેલી પણ આપેલી હોય છે. આ એક સફાઈ કરવા માટેનું વેક્યુમ ક્લીનર છે. તેનાથી હલકી વસ્તુઓ, પાંદડાઓ વગેરે હવાના પ્રેશરથી કચરો ઝડપથી એકઠો થઈ જાય છે. આ મશીન વીજળી તેમજ બેટરીથી ચાલે છે. આ રોડની સફાઈ કરવાનું મશીન છે. ઝડપથી મોટા રસ્તાઓ સફાઈ કરી શકાય છે. આ મશીન બેટરી તેમજ જનરેટરથી ચાલતું મશીન છે. હવે અહીં તમારે સ્વચ્છતાને લગતું પોસ્ટર દોરીને તેમાં રંગ પૂરવાનો છે. તો તમે જોઈ શકો છો, તમે આવું સ્વચ્છતાને લગતું ચિત્ર દોરી શકો છો, બરાબર? આ નમૂના રૂપ છે, આવું જ દોરવું જરૂરી નથી. તમે કોઈ પણ સ્વચ્છતાને લગતું ચિત્ર દોરી શકો છો અને અહીં તમારે તેમાં રંગ પણ પૂરવાનો છે. ચલો, ત્યારબાદ સ્વચ્છતામાં સહભાગી સામે આપણે લીલો રંગ પૂરીશું અને નુકસાનકારક માટે લાલ. સરોજ વેસ્ટ પ્લાસ્ટિકમાંથી સુંદર કલાત્મક નમૂના બનાવે છે, તો લીલો રંગ. બીજામાં પણ લીલો. આફતાબ પેન્સિલને વર્ગખંડમાં ગમે ત્યાં છોલે છે, લાલ રંગ પૂરીશું, નુકસાનકારક છે. કચરો કચરાપેટીમાં નાખે, લીલો રંગ. અને છેલ્લામાં પ્લાસ્ટિકના ટુકડા ગટરમાં નાખે છે, ત્યાં લાલ રંગ, કારણ કે તે નુકસાનકારક છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર 16નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.